અંકલેશ્વર જીઆઇડીસી જી આઇ એલ કંપની પાસે કન્ટેનરે ઝાડ સાથે ધડાકાભેર ભટકાયું હતું. સદનસીબે કોઈ જાનહાનિ નહીં, પણ રસ્તો બ્લોક થઈ જતા વાહન વ્યવહારને અસર થઈ હતી. નોટિફાઈડ ઓથોરિટી દ્વારા ઝાડને રસ્તાઓ ખુલ્લો કરી કન્ટેનરને સાઇટ ઉપર કર્યું હતું. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં માર્ગ ઉપર પાર થતા ભારદારી વાહનને લઈ એક તરફ રોડ સાંકડા બનતા ટ્રાફિક સમસ્યા વકરી છે, તો માર્ગ ઉપર અકસ્માતનું પ્રમાણ પણ વધ્યું છે. આ વચ્ચે બુધવારના રોજ જીઆઈડીસીમાં આવેલા જીઆઈએલ કંપની પાસે એક ભારદારી કન્ટેનર ભરેલું ટ્રેલર રોડ સાઇડમાં આવેલા ઝાડ સાથે ડ્રાઈવરના ગફલતભર્યા ડ્રાઇવિંગને લઈ જઈ ભટકાયું હતું અને ઝાડની શાખાઓ તોડી રોડ ઉપર ઘસી આવ્યું હતું. શાખામાં કન્ટેનર ફસાઈ જતા રોડ બ્લોક થઈ ગયો છે, જેને લઈ ટ્રાફિક સમસ્યા સર્જાઈ હતી. આ અંગે નોટિફાઈડ વિભાગમાં જાણ કરવામાં આવતા ડીપીએમસી ફાયરની મદદથી ઝાડની શાખાઓ દૂર કરી કન્ટેનરને હટાવી માર્ગ ખુલ્લો કર્યો હતો. ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ના હતી, પણ હળવો ટ્રાફિક સર્જાયો હતો.